અમરોલી પોલીસ સ્ટેશનના સ્ટાફની ઓફિસની સામેથી કરવામાં આવ્યું અપહરણ અમરોલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હીરા થયેલ ફરિયાદના જવાબ લખાવા ગયેલ શખ્સને કરવામાં આવ્યું ફરિયાદી દ્વારા અપહરણ અપહરણ થનાર વ્યક્તિ દ્વારા ગુજરાત હાઈકોર્ટે આપ્યા હતા આગોદરા આગોદરાના જવાબ પૂરવા આવેલા શખ્સને કરવામાં આવ્યું હતું અપહરણ ફરિયાદી પોતે બન્યા અપહરણ કરતા હાઈકોર્ટના ઓર્ડર બાદ પણ અપહરણ કરવાની કોશિશ કરતા ફરિયાદીઓ

તો એના અમને આગોતરા જામીન મળેલા છે અને એ ફરિયાદ કરેલી એ લોકો છે અને એના આગોતરા જામીન મળેલા છે તો અહીંયા કે બહાર નીકળો નિવેદન દેવા આવ્યું ને ત્યારે એ લોકોએ અપહરણ કરી લીધું હોય નરેશ અને એના માણસો એના જે હતા એના ભાઈબંધ દોસ્તાર એને અને અમને જાણ થઈ તો અમે પોલીસ સ્ટેશનને આવ્યા અમે પોલીસ સ્ટેશનને આવ્યા અને અમે પોલીસ સ્ટેશને કામળિયા સાહેબને વાત કરી તો એને ફોન કરીને પાછો બોલાવી લીધો તો આ લોકોનું એકાબીજાની મિલી ભગત છે એ ફાઇનલ અને અમારી ફરિયાદ કાંઈ લીધી નહીં એ લોકો હવે અરજી પણ કરી તો એને કાંઈ તપાસ કરી નહીં અમારી પાસે સીસીટીવી ફૂટેજ કેમેરાના જે ફોટા અને એ જે જે એ અમે બતાવ્યા ને તો એને એમ કીધું કે આ તો આવું હાઈલા રાખે શું માંગ છે તમારી અમારી માંગ એક જ છે કે હવે અમે મીડિયાનો સપોર્ટ લીધો છે જો એને કાંઈ અમને જો સપોર્ટ આપે તો અમને ન્યાય મળે